ગુજરાત ભાજપમાં વીસ વર્ષ પછી ઓબીસી અધ્યક્ષ બિનહરીફ ચૂંટાયા. અમદાવાદના નિકોલ વિસ્તારના બાવન વર્ષીય ધારાસભ્ય જગદીશ વિશ્વકર્મા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ બિનહરીફ ચૂંટાયા બાદ તેઓના ઘરેથી ભવ્ય રેલી ભાજપ કાર્યાલય કમલમ સુધી પહોંચ્યા હતા. તેઓને ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવે વિધિવત ગાંધીનગર ભાજપ કાર્યાલય કમલમ પર તેમને નવા પ્રમુખ તરીકે ઘોષિત કર્યા હતા.
वर्तमान गुजरात की चुनाव प्रक्रिया नीचे बूथ से लेकर के और प्रदेश तक की पूरी जिले तक की चुनाव प्रक्रिया संपन्न होने के बाद दो दिन पहले मतदाता सूची को प्रकाशित किया गया और तीन अक्टूबर को प्रदेश अध्यक्ष और राष्ट्रीय परिषद की सदस्यता की प्रक्रिया की गई थी। सुबह ग्यारह से एक बजे तक राष्ट्रीय परिषद के लिए उनतीस ये राष्ट्रीय परिषद के सदस्यों के नाम यहाँ पर नामित किए गए और उसके साथ ही प्रदेश अध्यक्ष के फॉर्म भी भरने का समय कल ग्यारह से एक बजे तक था। प्रदेश चुनाव अधिकारी श्री उदय भाई कांगड़, उन्होंने सभी फॉर्म्स की निरीक्षण किया। एक ही फॉर्म आया था और इसलिए सर्वसम्मति से श्री जगदीश विश्वकर्मा जी को पार्टी का प्रदेश अध्यक्ष ये निर्वाचित घोषित किया जाता है। मैं इसके साथ ही एक प्रक्रिया को और पूरी कर लूं। हम सबको पता है कि जगदीश भाई पार्टी के बूथ स्तर के इंचार्ज के रूप में उन्होंने उन्नीस सौ अट्ठानवे में ठक्कर बापा नगर से अपने पार्टी के कार्यकर्ता के रूप में अपनी राजनीतिक यात्रा की शुरुआत करी। जगदीश भाई बहुत सफलतापूर्वक अहमदाबाद के हमारे महानगर के अध्यक्ष के दायित्व को भी उन्होंने बहुत सफलतापूर्वक संचालित किया। दो हज़ार तेरह में प्रदेश की तरफ से उनको उद्योग प्रकोष्ठ की जिम्मेदारी भी दी गई। दो हज़ार बारह, दो हज़ार सत्रह और दो हज़ार बाईस लगातार तीन बार वो हमारे निकोल विधानसभा से विधायक के रूप में भी निर्वाचित हुए और अभी माननीय भूपेंद्र जी के मंत्रिमंडल में जगदीश भाई सहकारिता, लघु और मध्यम ये उद्योग विभाग के मंत्री के रूप में कार्य कर रहे हैं। संगठन और सरकार के रूप में जिस सजगता के साथ उन्होंने अपने दायित्व को निभाया है, मैं उन्हें बहुत बहुत शुभकामनाएं देता हूं। इस अवसर पर।
પ્રમાણપત્ર આપી રાષ્ટ્રીય નેતૃત્વ ભૂપેન્દ્રજી યાદવ અને લક્ષ્મણજી એ જગદીશભાઈને પ્રમાણપત્ર અર્પિત કરશે. ત્યારબાદ શ્રીફળનો પડો જે આપણો શુકનવંતો હોય છે એ માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે સન્માનનીય નવનિયુક્ત અધ્યક્ષ શ્રી જગદીશભાઈને શ્રીફળનો પડો આપશે. સુરક્ષિત છીએ એવા ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ એ આપણા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટીલ સાહેબને વિનંતી કરીશ કે જગદીશભાઈને આપણો ધ્વજ અર્પણ કરશે. પ્રદેશ આમ જ ઉપસ્થિત રહેશે અને સાથે હિતેશભાઈ પટેલ સહિત મોટા ફૂલહારથી નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષનું મંચસ્થ મહાનુભાવો આપણે સૌ સ્વાગત કરીશું. જ્યારે આ સ્વાગત થતું હોય ત્યારે બે હાથ ઊંચા કરીને ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.
નેજા હેઠળ આપણે બધાએ કામ કરવાનું છે. એવા નવા વરાયેલા પ્રમુખશ્રી, હાલમાં મંત્રી શ્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સંગઠન અને સરકાર બંનેની જવાબદારી એમણે સંભાળી છે, સુપેરે સંભાળી છે. અને એવા યુવાન શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે નવા પ્રમુખ તરીકેની આજે જવાબદારી લઈને આજે જ્યારે આગળ વધવાના છે ત્યારે હું એક કાર્યકર્તા તરીકે એમની સાથે છું, પૂરી તાકાતથી એમની સાથે છું. પણ હું આપના વતી પણ એમને વિશ્વાસ અપાવું છું કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતનો એક એક કાર્યકર્તા એ આપની સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે. આજે અશ્વમેઘ યજ્ઞનો ઘોડો જે આપણો યજ્ઞ આગળ વધી રહ્યો છે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો, આ યજ્ઞના ઘોડાને રોકવાની કોઈની તાકાત નથી. અને
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આજના આ શુભ પ્રસંગે ભાજપા પરિવારના સૌ સ્વજનોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ભાજપ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે શીર્ષક નેતૃત્વએ જે વિશ્વાસ મૂક્યો છે, જે જવાબદારી આપી છે, તે બદલ શીર્ષક નેતૃત્વના ચરણોમાં વંદન સાથે વૈશ્વિક નેતા આદરણીય વડાપ્રધાન શ્રી માનનીય મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડાજી, કેન્દ્રીય સંગઠન મહામંત્રી શ્રી બી એલ સંતોષજી અને ખાસ વિશેષ ઉપસ્થિતિ આજના કાર્યક્રમમાં એવા માન્ય ચૂંટણી અધિકારી શ્રી ડોક્ટર કે લક્ષ્મણજી, જેણે સતત પ્રભારી તરીકે ગુજરાતના કાર્યકર્તાઓનું જતન કર્યું, સિંચન કર્યું, કેન્દ્રીય મંત્રી વન અને પર્યાવરણ અને સતત ભારતીય જનતા પાર્ટીના દરેકે દરેક આખા દેશના રાજ્યોમાં જેને ચૂંટણીની જવાબ જીતાડવાની જવાબદારીઓ છે એવા શ્રી ભૂપેન્દ્ર યાદવજી. હમણાં જ મારી પહેલા જેમણે વક્તવ્ય આપ્યું, ન ભૂતો ન ભવિષ્યતિ, એટલે એકસો છપ્પન સીટની જેણે વિજય ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશને આપ્યો તો જીતવું એ મારો જન્મસિદ્ધ અધિકાર છે એવો જેણે મંત્ર આપ્યો, આ પેજ પ્રમુખના પ્રણેતા, કેન્દ્રીય મંત્રી અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત સંગઠનને મજબૂત કરવામાં જેમણે કામ કર્યું છે એવા શ્રી સી આર પાટીલ સાહેબ, મેન વિથ the positivity, સદાય હસતો ચહેરો, કાર્યકર્તાની પાકી ઓળખ અને મક્કમતાથી નિર્ણય લેવાવાળા પરમ સ્નેહી મિત્ર એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, લગભગ તેત્રીસ જિલ્લાઓમાં દરેક તાલુકામાં જેણે પ્રવાસ કર્યો છે એવા ચૂંટણી અધિકારીની આખી ટીમ, સવિશેષ ઉદયભાઈ, હિતેશભાઈ અને અમારા ભૂદેવ એવા ત્રણેય ત્રણ કાર્યકર્તા મિત્રો અને મારી સામે બેઠેલા ભારતીય જનતા પાર્ટી માટે જે રાત દિવસ તડકો છાંયડો જોયા વગર તો ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું.
મારા જેવા બૂથની જવાબદારી નિભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે, આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જ્યારે પડેલા છે, જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ ઓગણીસો બાવનમાં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણાસ્ત્રોત છે. છ એપ્રિલ ઓગણીસો એસી એ ભાજપની સ્થાપના થઈ અને ત્યારથી આજે એક જે વટવૃક્ષ બન્યું છે, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી જેવા સેવા અને જનસેવાની વિચારધારાને અનુસરીને પાર્ટીની પંચનિષ્ઠા, એકાત્મ માનવવાદના દર્શન દ્વારા છેવાડાના માનવી સુધી જનકલ્યાણની ભાવનાને વધુ ગતિશીલ કરવા મિત્રો આપણે સૌ પ્રયાસો કરવા પડશે. ગુજરાત પ્રદેશ એકમના પાર્ટીના ખૂબ વરિષ્ઠ નેતાઓએ આ પાર્ટીને ઊભી કરવામાં પોતાનું જીવન ખપાવ્યું છે. રાત દિવસ સુધી પક્ષના સૌ સુકાનીઓને આપણે જ્યારે યાદ કરીએ, સ્વશ્રી કેશુભાઈ પટેલ, સ્વશ્રી મકરંદભાઈ દેસાઈ, ડોક્ટર એ કે પટેલ, શ્રી શંકરસિંહ વાઘેલા, શ્રી સ્વશ્રી કાશીરામજી રાણા, શ્રી વજુભાઈ વાળા, શ્રી રાજેન્દ્રસિંહ રાણા, પરસોત્તમ રૂપાલા સાહેબ, શ્રી આર સી ફળદુ સાહેબ, સ્વશ્રી વિજયભાઈ રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી શ્રી, શ્રી જીતુભાઈ વાઘાણી અને જેણે ટેકનોલોજીનો ઉપયોગ આખા દેશને આપ્યો એવા શ્રી સી આર પાટીલજી અને આ ક્ષણને તમામ ગુજરાત ભાજપના પ્રમુખશ્રીઓને હૃદયપૂર્વક વંદન કરું છું. સાથે સાથે અહીંયા મારી સામે મંચ ઉપર ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ હોય, સુરેન્દ્ર કાકા હોય, રૂપાલા સાહેબ, નીતિનભાઈ, રાજેન્દ્રસિંહ રાણા, રજનીભાઈ, નીમુબેન, જીતુભાઈ, મુળુભાઈ, આ બાજુ રાઘવજીભાઈ, ભીખુસિંહ, જયંતિભાઈ કવાડિયા, ભરતસિંહજી, આ બાજુ ભરતસિંહજી, હસમુખભાઈ, કૌશિકભાઈ પટેલ, માન્ય કેસીભાઈ, પરેશ મામા, આ બાજુ કુંવરજીભાઈ, ઋષિભાઈ, જયેન્દ્રસિંહ, અમારા પૂર્વતન સાંસદ શ્રી નારાયણ કાકા, દિલીપભાઈ સંઘાણી, અમારા બાલુભાઈ, એવા કેટલાય કાર્યકર્તા દૂર સુધી નજર, ભરતભાઈ પંડ્યાથી માંડીને અમિતભાઈ ઠાકર દૂર દૂર સુધી નજર પહોંચે, સપ્તશૃંગી બ્રહ્મભટ્ટ, ભાવનાબેન દવે, માયાબેન યોજનાની તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું, જે કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે, પરિવારની ચિંતા નથી કરી, નથી તડકો છાંયડો જોયો. અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના જે યાદ કરીશ, કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર મને એક બૂથની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખની દ્વારા ટેબલ પર બેસતા શીખવાડ્યો, કેવી રીતે સ્લીપ ફાડવી શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વએ, શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે, એમાં આ જવાબદારી મારી એકલાની નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે. મારા માટે બૂથનો પ્રમુખ હોય કે જિલ્લાનો અધ્યક્ષ હોય, મારા માટે બંને આંખો મિત્રો સરખી છે. ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે મિત્રો. ત્યારે ભાજપના કાર્યકર્તાનું સ્થાન, કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો મિત્રો સૌથી ઊંચો છે. કાર્યકર્તાનું સશક્તિકરણ મિત્રો આપણો ભારતીય જનતા પાર્ટીનો અનમોલ ખજાનો છે. કોઈ પદ મળે કે ના મળે, અને છતાંય સતત વિચારધારા માટે ભાજપને પોતાની જાતનું સમર્પણ આપી, કુટુંબનો ભોગ આપી અને માત્ર પાર્ટી માટે, રાષ્ટ્ર ભાવના માટે નિસ્વાર્થ પ્રેમ, પરિશ્રમ, ત્યાગ, બલિદાન આપનારા ગુજરાત ભાજપના કાર્યકર્તાઓને એ પાર્ટીની સાચી મૂડી છે મિત્રો. ગુજરાતની જનસેવા માટે એક નીડર, એક લીડર, એક પરિશ્રમી, દીર્ઘદ્રષ્ટા, સ્પષ્ટ વિચારધારા અને દ્રઢ નિર્ણય શક્તિવાળા જનનાયક જ્યારે આપણને મળ્યા છે, એવા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પદ આવ્યા અને વિકાસની રાજનીતિની ભેટ આખા દેશને આપી છે. અને મોદી સાહેબના શાસનમાં આ ચોવીસ વર્ષની સતત રાજ્ય અને દેશની એકસો ચાલીસ કરોડ જનતા માટે જે મિત્રો વિકાસના કામો થયા છે, સૌ ચોક્કસ કહીશ, એક દેશ મેં દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેંગે, આ મંત્રને પરિપૂર્ણ કરવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં કલમ ત્રણસો સિત્તેર દૂર કરી અને ન ભૂતો અને ભવિષ્ય ઐતિહાસિક ફેસલો કરી અને ભાવિ ભારતની બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની ભેટ મિત્રો ભારતને આપી છે. સર્વજન હિતાય સર્વજન સુખાય ની વિચારધારાને વરેલા આપણે સૌ લોકો છીએ મિત્રો. અંત્યોદય થકી સર્વોદય આ ભાજપના મંત્રને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે આગળ વધી રહ્યા ત્યારે માનનીય મોદી સાહેબના શબ્દોમાં કહું તો નિશાન ચૂક માફ નહીં નિશુ નિશાન, સત્તા અને હોદ્દા પચાવવાની બાબત હોય મિત્રો, બૂથનો કાર્યકર્તા હોય કે પ્રદેશનો અધ્યક્ષ હોય, મિત્રો મારી બા હંમેશા કહેતા કે પાણી કરતા પાતળા થઈને ચાલવું. આજે એ શબ્દ મેં મારી જિંદગીમાં ઉતારેલા છે કે પાણી થઈને પાતળા કરતા ચાલતા શીખીએ તો ક્યારેય તમારી પર કોઈ હમ કે કોઈ સત્તાનો રસો ઉપર ચડી ના બેસે મિત્રો. અને હું કંઈક કહું છું, હું કંઈક છું, એના કરતા હું અહીં છું એ આપ સૌ કાર્યકર્તાના કારણે છું. આ પદ કે હોદ્દો એ કાર્યકર્તાથી શોભે છે. મારા ગળા ઉપરનો ખેસ એ ઉતારીને કદાચ રોડ ઉપર નીકળું તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મારી ઓળખ થાય, પણ મારી ઓળખ આ કેસરીઓ અને કમળ છે. આ કેસરીઓ અને કમળ નીકળીને કોઈ પણ કાર્યકર્તા નીકળે તો કોક કે આ ભારતીય જનતા પાર્ટીનો નરેન્દ્ર મોદી સાહેબની આ પાર્ટીનો કાર્યકર્તા છે. મિત્રો, ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલજી, અટલ બિહારી વાજપેયીજી જેવું નેતૃત્વ મિત્રો આપણને મળ્યું હતું. અને સાથે સાથે આજે આપણે સૌ ગૌરવ થાય, એકસો ચાલીસ કરોડ ભારતીયોને વિશ્વમાં જેણે ગૌરવ અપાવ્યું છે એવા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, આવા મજબૂત દીર્ઘ તો સાંસ્કૃતિક રાષ્ટ્રવાદની નિષ્ઠા છે, સ્પષ્ટ નીતિના અડીખમ સંકલ્પો છે. શ્રેષ્ઠ નાગરિકોની બનેલી ભારતીય જનતા પાર્ટી પાસે મોદી સાહેબ છે, અમિતભાઈ શાહ જેવા સાહેબ જેવા મૂલ્યવિષ્ઠ રાજનેતાઓની મોટી શૃંખલા છે. તો સાથે સાથે કર્મઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તાઓની લાંબી કતાર છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટી આજે આપણી પાસે છે. એક ભારતીય જનતા પાર્ટીનો એક વિકાસનો પર્યાય છે, વિશ્વાસનો પર્યાય છે, નવા વિચારનો પર્યાય છે, દેશના વિજયનો પર્યાય છે, આત્મનિર્ભર ભારતનો પર્યાય છે. આપણું ધ્યેય છે વિકસિત ગુજરાત અને સશક્ત ભાજપ. વસુદેવ કુટુંબકમની ભાવના સાથે ચરૈવેતિ ચરૈવેતિના મંત્ર છે. સૌ કાર્યકર્તાઓ સાથ અને સહકારથી ટીમ ગુજરાત ભાજપ તરીકે જનતા જનાર્દનની સેવામાં આપણે સૌ સાથે મળી અને તન્મ તનતોડ પ્રયાસ કરવાના છે. હું સૌ કાર્યકર્તાને ફરીથી વિનંતી કરું છું કે છેલ્લા પચીસ વર્ષથી એ ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ભરોસો મૂક્યો છે, જેથી આપણા સૌની જવાબદારી મિત્રો સવિશેષ વધી જાય છે. અને ત્યારે આપણે ભાજપના કાર્યકર્તા તરીકે આશાઓ અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા ખરા ઉતરીએ. પક્ષ પ્રત્યેની આપણી નિષ્ઠા મિત્રો જણાશે. પુનઃ સૌ રાષ્ટ્રીય નેતૃત્વ, શીર્ષક નેતૃત્વ, મોવડી મંડળ, સૌ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. આપના નેતૃત્વમાં કાર્યકર્તા નો જોશ અને ઉત્સાહ વધે એ પ્રકારેનું આપનું કાર્યકર્તાને માર્ગદર્શન.
અત્યારે નવનિયુક્ત જે આપણા અધ્યક્ષ થયા છે એ જગદીશભાઈ વિશ્વકર્માને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
નવ.
નમસ્કાર, સત સત્ય દ્રષ્ટિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ગોપાલ નાયક. આજે આપણે કમલમ ખાતે ઊભા છીએ અને કમલમની અંદર આજે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અધ્યક્ષ બિનહરીફ તરીકે નવા અધ્યક્ષ ચૂંટાયા જગદીશ વિશ્વકર્મા, તેઓને સંબોધન કરવા, તેઓને અભિનંદન આપવા માટે ગુજરાતભરથી દરેક જિલ્લાઓમાંથી ધારાસભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા અને તેઓને અભિનંદન પાઠવ્યું અને સી આર પાટીલે પણ તેઓને તેઓની ખુરશી અર્પણ કરી અને મુખ્યમંત્રી એ તેઓને તેઓની ખુરશી ઉપર બિરાજમાન કર્યા.